શા માટે અમુક લોકો સફળ થાય છે અને અમુક લોકો નિષ્ફળ? આ પ્રશ્ન તમને પણ થતો જ હશે. મારો જવાબ બહુ સ્પષ્ટ છે. વ્યક્તિ પોતાના વિશે જે વિચાર કરશે એવો એ બનશે. એટલે કે તમારા વિચારો તમારી સફળતા કે નિષ્ફળતાની ગંગોત્રી છે. જો તમે એવા વિચાર કરશો કે આ કામ હું કરી જ શકીશ અથવા તો આ કામ મારાથી ક્યારે નહીં થાય, તો બંને વખતે તમે સાચા છો. તમે એક વખત એક કામ કરવાનું નક્કી કરી લો અને તમારી જાતમાં ભરોસો રાખો તો દુનિયાની કોઈ તાકાત તમને એ કામ કરતા અટકાવી નહીં શકે. તમારા મનને મહાનતમ બનવાના વિચારોનું પોષણ આપો, કારણ તમે જે વિચારશો એવા તમે થશો. કોઈ અશક્ય ધ્યેય સિદ્ધ કરવાનું તમે નક્કી કરશો તો તમારું મન એ સિદ્ધ કરવાના કામમાં લાગી જશે. ધારો કે તમે વર્ષે દાડે દસ લાખ રૂપિયા કમાવાનું નક્કી કરો છો, તો તમારું મન એક લોહચુંબકની જેમ એવા કામને તમારા તરફ આકર્ષશે જેથી તમે દસ લાખ રૂપિયા કમાઈ શકો. અને જ્યાં સુધી તમારું ધ્યેય સિદ્ધ નહીં થાય ત્યાં સુધી નિત નવી તરકીબો તમને સૂજ્યા કરશે. એટલે જેવા તમે તમને ધારશો તેવા તમે થશો.